ભૂખ લાગે.
ભાઈ, આપણી પાસે પૈસા નથી, હમણાં કોક આપણી મદદ કરવા.
હાલ ભાઈ, આપણે હનુમાન દાદા ન્યા પગે લાગતા આવીએ.
હે હનુમાન દાદા, આ અનાથની મદદ કરો.
ભાઈ, અમારી પાસે પૈસા નથી, અમને ખાવાનું આપો. હે ભાઈ, અમારી પાસે પૈસા નથી, હે ભાઈ.
ભાઈ, આ અનાથ બાળકો છે, એને ભૂખ લાગે, એને મરાય નહીં.
અરે ભાઈ, એ આપણી કને પૈસા માંગે છે. આપણે કામ કરી દાવી હોય, આપણે એને શું કામ પૈસા દઈએ?
હું મારે નથી ખાવું, હું કોઈની પાસે નહીં માંગતો.
સારું ભાઈ.
મંદિરે બેસીએ, ચાલ. અરે ભાઈ, તડકો છે યાર. અરે અરે ભાઈ યાર, તડકો. અરે આ કોણ છે?
ભાઈ, અમને ભૂખ લાગે છે, અમને પૈસા આપો ને.
ભાઈ, અમને ભૂખ લાગે છે.
ભાઈ, આ કોણ છે? અને આ તમે સવો કોણ પેલા એ કયો અમને. ને તમે અહીંયા શું કરી રહ્યા છો?
અમે સેવા કરી છે મંદિરની.
મંદિરની? આ કોણ છે?
એ મારો ભાઈ છે.
તો તમે કેમ અહીંયા બેઠા છો બે?
અમે સેવા કરવા બેઠા છીએ.
તમારા મમ્મી પપ્પા કોઈ નથી?
નહીં.
અનાથ છો તમે?
હા.
અરે ભાઈ, આવા લોકોની તો મદદ કરવી જરૂરી છે યાર. તો તારી પાસે કઈ પૈસા પડ્યા? મારી પાસે તો અત્યારે નથી. અરે યાર, હું પણ પાકીટ ઘરે ભૂલી ગયો છું અને મોબાઈલ પણ નથી લાવ્યો. તો આ બેનું શું થશે? ભાઈ, અમારી પાસે પૈસા નથી, અમે તમને શું દેશું? અને અમે તમારી મદદ નહીં કરી શકીએ, કારણ કે અમે અમારું પાકીટ ઘરે ભૂલી ગયા છે. એટલે હવે અમે તમારી કાંઈ મદદ નહીં કરી. આ ઉપરવાળો છે એ તમારી મદદ કરશે અને અમારી પાસે હવે કાંઈ છે નહીં. ભાઈ, બિચારા ગરીબ લોકો છે, અનાથ લોકો છે, એને કંઈક મદદ કરવી આપણે જરૂરી છે.
ભગવાન કરે આપણને આ આવા નથી બનાવ્યા. કેવા બિચારા ગરીબોને આવ એકલા પડ્યા રહેશે અને એના મા બાપ પણ આ દુનિયામાં નથી રહ્યા. એટલે ભાઈ, આપણે એની મદદ કરવી જરૂરી છે. અને ભાઈ, એનું કોઈ નથી આ દુનિયામાં. આપણે બે હવે ગમે એ મોટા થઈને જરૂર એને મદદ કરશું અને એને કપડાં બપડા બે આપણે બેને જ દેવડાવવાના છે. અહીંના બધા લોકો તને ખબર તો છે, ગુંડાગર્દી કરે છે અને બધા આપણા લોકો એને હેરાન કરતા હશે. એ તરફ મેં મારું કડું દઈ દીધું ભાઈ, નિશાની રાખવા માટે. એટલે હવે આપણે મોટા થઈને જરૂર મદદ કરશું, મને પ્રોમિસ કર. તો ભાઈ, આપણે બે ભૂલશું નહીં. આપણે બે અત્યારથી જ તૈયારી કરી દી ચાલુ.